નમસ્તે મિત્રો, શું તમે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો પણ કોચિંગના પૈસા નથી? તો આજે હું તમને પાંચ એવી એપ્સ વિશે જણાવીશ જે ફ્રીમાં તમારી તૈયારીને સુપરફાસ્ટ બનાવી દેશે. 2025માં લાખો વિદ્યાર્થીઓ આ એપ્સની મદદથી GPSC, SSC અને Railway ક્રેક કરી રહ્યા છે. ચાલો, એક એક કરીને આ પાંચ એપ્સ વિશે વાત કરીએ. દરેક એપમાં free mock test, study materials અને ટિપ્સ છે અને હા, તમારા મોબાઈલમાં તમે એને સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. તો સૌથી પહેલી એપ છે એપ 1, Adda247. બેંક, SSC અને Railway માટે બેસ્ટ એપ છે. અહીં free mock test, daily quiz search અને હિન્દી અને ગુજરાતીમાં સ્ટડી મટીરિયલ મળે છે. પ્રોઝ, આ એપના પ્રોઝ આ પ્રમાણે છે. 4.5 star rating મળેલ છે અને એનો યુઝ એકદમ સરળ છે, ઇઝી ટુ યુઝ છે. એના કોન્સ આપણે જોઈએ તો કેટલાક કોસ્ટ બેઝ છે. ઘણા વિદ્યાર્થીઓ કહે છે કે આ એપની મદદથી એની તૈયારી ઝડપીથી બમણી થઈ અને રિઝલ્ટ પણ સારું મળે છે. એપ 2, Testbook. બીજી જે છે એ Testbook નામની એપ છે. પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો. તમામ સરકારી એક્ઝામ માટે લાઈવ ક્લાસ અને mock test, free job alerts મળે છે એમાં અને કરંટ અફેર્સ પણ મળે છે. 10 મિલિયનથી વધુ યુઝર્સ આને ડાઉનલોડ કરી ચૂક્યા છે અને હાઈ સક્સેસ રેટ છે. અહીં તમે અહીંથી રોજ પ્રેક્ટિસ પણ કરી શકો છો. ત્રીજી એપ છે Byjus Exam Preparation. UPSC અને એન્જિનિયરિંગ જોબ્સ માટે એડવાન્સ કોર્સ અહીંયા તમને મળે છે. વિડીયો લેક્ચર્સ અને પર્સનલાઇઝ સ્ટડીઝ પ્લાન પણ મળે છે. એક્સપર્ટ ટીચર્સ અને ફ્રી ટ્રાયલ દ્વારા તમારું ટીચિંગ થાય છે. પ્રીમિયમ ફીચર્સ પેઇડ છે અહીંયા. આ એપથી તમારી તૈયારી વધુ સ્માર્ટ બને છે. ચોથી એપ છે એક્ઝામપુર. એક્ઝામ્પલ અથવા Exampur હિન્દી અને ગુજરાતી મીડિયમ વિદ્યાર્થીઓ માટે આઈડિયલ એપ છે આ. ફ્રી ક્લાસીસ અને mock test, SSC, police jobs પર આ એપ ફોકસ કરે છે. હિન્દીમાં છે. 4 સ્ટાર રેટિંગ મળે છે. એડવાન્સ ટોપિક જો કે ઓછા છે આમાં. સરળ ભાષામાં તૈયારી કરવા માટે આ એપ બેસ્ટ છે. અને છેલ્લી એપ છે પાંચમી, એ Sarkari Result App છે. પાંચમી એપ Sarkari Result App છે. એમાં જોબ નોટિફિકેશન મળે છે. રિઝલ્ટ અને એડમિટ કાર્ડ માટે બેસ્ટ છે. ફ્રી મોક ટેસ્ટ અને સ્ટડી મટીરિયલ પણ છે. ડેઇલી અપડેટ અને ઓફલાઈન મોડ પણ આમાં ઉપલબ્ધ છે. આમાં એડ્સ જો કે વધુ આવે છે, આથી તમે કોઈ અપડેટ મિસ નહીં કરો. તો મિત્રો, આ હતી પાંચ ટોપ એપ્સ. કોમેન્ટમાં કહો કે તમે કઈ એપ ટ્રાય કરશો. વિડીયો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવી જ માહિતી, એજ્યુકેશનલ માહિતી મેળવવા માટે નેટ નર્ચરને જો ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરો અને યુટ્યુબ ઉપર જોતા હોય આ વિડીયો તો તમે સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવી એજ્યુકેશનલ માહિતી ભવિષ્યમાં મળતી રહે. Thank you very much.